પૂરી.
ના, ઈ તમે ભાગવા એ વાત.
હતો કે નતો ઈ વાત કરો.
ના ના, હતો.
હતો પૂરી.
બીજું ઘણું ઘણું કેવું નહીં, હું આગળ કહી.
મોટો કૂવો હતો.
બાવા.
એટલે
શું કામ પાણી પીધું?
અત્યારે ખેતર હતી નવ કૂવા વાળો છે.
અમે તો
ચમ ભરત આજે તાર હેનો દોઢ લેવાનો હતો?
તો એટલે આ તો ચાલુ.
લે બોલ. લે હેનો લેવો.
મારે ભેં હાલવાની છે.
આ નહીં, આવા બીજું ખેતર છે.
એ નહીં.
વાળા જોડે.
આ એ અમારા બાપ દાદાનું ખેતર થઈ રહ્યું છે હવે. આ તો બધું વેચાતું ડોહે લીધું છે તો.
મારે હાઈટ લેવાના છે.
રાશનવાડીનું ખેતર આ તો
મારે
બોલ, બીજું મન મોતી ના કહીશ, માતા બધું કહીશ.
ઓય,
તું કહીશ તો બધું કહીશ.
તમે તમે કહેશો કે
ઈ
ઈ ક્યાં છે એનું તો ના મન આગા પાછું છે.
હું તો
આગા પાછું હોય તો મેળ ના આવે તો.
માં શું કહે છે? માર તો
મા બચારી એવું કહે તો ઘરમાં દોવા દોવા આવે ને.
હરખી આવતી હોય તો તમારે વેચાય ને
બધા લેવા થઈ ગયા, સાઈડ લેવા છે એમ.
લે ભાઈ, જો હું દશરથભાઈ એવું નહીં કહેતી ભરત આ ભાઈ. ના બતાવો.
દોઢ.
હું એવું કહું છું કે ઘરમાં કઈ જરૂર હોય રૂપિયાની તો એ તો આડાઅવળી વસ્તુ કરવી પડે જગતને.
એમ ના વધાવો.
એમાં આપણે માન ના પૂછે, એમાં ઘરની હાંજોળ ને પૂછે.
હા, એ માતાના.
એટલે માલ એવો છે ને તે ગળે છૂટતો નહીં એટલે એમ.
તો પણ ના વેચાય.
રહેવા દો.
તો પછી રહેવા દે.
તો ના વેચાય.
તો ભીડ ભોગવવી સારી, પણ એ માલ ઘરથી કાઢો એટલે પછી લાઈ નહીં કરો, પછી નવો માલ લેવો કાઠો પડી જાય તમને.
સાચી વાત.
પણ સામે એ જે મોણે ખામે એવું હોય તો ને એટલે હાથથી વેચો ને ઘરનો માલ તો શું વેચવો પડે.
સાચી વાત. બાબાને કોક
આડાઅવળું કરે.
અને કોઈ જરૂર હોય તો તમારે મનની ઈચ્છા માતા ડોલા લે.
માતા એમ કે 2 મહિના ખમશે મોણે
હવે એ માતાની શું?
હા ભાઈ, મેં શું કીધું તમને?
પૂછો ખરી કદાચ. આપણે રિયલ આલવું છે, મફત ઓલું કરવું.
ના, એ તો એમાં માતા શું
એ તમારા ઘરની ભરત વાત એ ધણીએ ધક્કા કરવા પડે.
તમારે ધણીએ ધક્કા કરવા પડે.
માતા તમને ટેકો આલે કે તમારા ધંધા પાણી માલ ઘરે મળશે.
કે ભાઈ 2 મહિના
એમ ના હોય.
દશરથભાઈ
માન કે ટેકો આલ 2 મહિના, 2 મહિના આ એડા
હા, ટેકો છે.
ઓલાને ખમાડ એમ કે મારે
ટેકો જ છે, દોઢ આલ્યો હોય તો એને કીધું કે આયડા હવે વેણ્યા.
ચાલે ને માં એમ કે.
હા ભાઈ, ભેં ના વેચી પછી નવી નહીં લઈ કરે.
એને ખમાડ.
વેચી છે તો પણ નવી નહીં લઈ કરે.
હું એમ કહું છું, ભેંસ આ
વેચશો તો નવી નહીં લઈ કરે.
સાચી વાત.
ભાઈ, તો એને કહેવાનું ભાઈ આયડા કાઢા અને આલી દેશે. તો એમાં તમારે માણસને કેવું પડે.
એડા વેણા પડ્યા છે, એવા પોતા લેવા કઢાવવાના છે.
બે ટોલો છે ઘટાઈને હાલ ભરાય ને. હે?
બે ટોલ આઈડા હોય તો આઈડા થાય 16 બોરી, એના પૈસા ભરતાય નથી.
ચાર ટોલા પડ્યા વેણા.
તો પછી તો શું કામ ચિંતા, તો માલ ના વેચે તો આવી ભેં વેચી તો નહીં લઈ કરે.
વેચવાની ક્યાં આવે? 1500 રૂપિયા ભાવ છે.
આયડા જોઈ દે, આ પડ્યો ટેબો.
1500 નો ભાવ હેડે રહ્યો અત્યારે.
દોઢ બહુ પડ્યા.
જો હું માતા દોઢ આલ્યો હે ચોય મને આગા પાછી નહીં કરે જો દબાવ વાળું ભાઈ.
બસ બસ, આપણે ઈ જોઈ બીજું કાંઈ.
આયડા ગાડે તો મારે બોલવાના છે.
બોલો મત જઈશ.
સાચી વાત.
આટલું આપણે શ્રદ્ધામાં. રેડી?
ના ના, હા.
કેમ કે હવે મારું છોકરું દૂધ પીએ એવું શું છે ને વળી.
ના, ના, વાત સાચી.
ના વેચે, એ તો માનતા કમાલ.
એ તો પણ આપણે પછી કેવું પડે કે ભાઈ 2 મહિનો ખંડ
ના, ના, તો બે જણા
હા, એટલે ઉતાવળ એમ કહેવાનું.
આપણે ભોતે બેહાડવું જ છે, શું કામ કરવું?
માલના વેચવા દેતી બહેન એટલે નહીં કરો.
એટલે આ માલ નથી, વસ્તુ છે માતાના. તમે અત્યારે કુવા બેહો ને,
ખોટું ઘરમાં નીચે ના આવે, ના માલ
ભગવતી કાલ કાલે છે અત્યારે, સમજાવે?
હવે.
હે? પૂછો. કાલે છે ને?
હા, રેડી હે, તું તાર મજા કરી માતા બોલી છે.
બસ તાર.
ધંધો કરો ને મજૂરી કરો ને રૂપિયા ભેળા કરો.
ધંધો જ કરો છે, બીજું કાંઈ કરવાનું છે હવે?
રૂપિયા ભેળા કરો ને કોઈ નહીં ઓળખે.
બાપડે એમ કે વેચી ના વેચી.
તમે ત્રણ ચાર ટોલા એડા પડ્યા છે, ખોટી ભેં વેચીને શું કરે? લઈ ના લેવાય પછી એક વખત વેચે તો.
અરે જાય મને લેવડાય મને દુજા દગાવાળી જાય.
લ્યો પછી તારે વેળા લઈને એમ બોલું છું બોલ દશરથભાઈ, મને ખબર નહીં કલા મેં જોયું નતું, પણ તે ઉડતો દોડતો એવું બોલી કે આ નેસાળો કૂવો સ્વભાવવાળું પણ ગોતી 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 દુઃખ થાકો સ્વભાવવાળું પણ જડતું નહીં બોલ.
ખરો. ખરો. હા જો. નથી.
હું કહું છું બધા ભોપા લાવી ગયા છે, નહીં લાયા નહીં દશરથભાઈ. પણ તોય આજ સુધી દુઃખનો પાર આવ્યો નહીં સ્વભાવવાળું.
તેમ નથી.
શું કહું છું પણ બોલ તમારું આંતરડું દશરથભાઈ મારું આંતરડું એક થઈ ગયું છે અને અત્યારે મારા મેલડીના ભગવાન બોલતા હશે સ્વભાવવાળું.
ખરો. ખરો.
તો જાઓ કલા દુઃખનો પાર આવી જાય, આ પવાડાનો પાર આવી જાય ને આ દુઃખનો છેડો લાવીશ.
ખરો.
આવું મારા મેલડીના ભગવાન કહે છે.
મટી જાય.
પછી પૂછ્યો કલા મને ખબર નહીં પણ તેના તેના ખાટલે આવે, તેના સપનામાં આવે, તેના માથા પડી જાય.
ખરો.
આ બઈ ફરે ઈ કોણ છે આવું મેલડી પૂછ્યું.
હવે કે છે બધા કે અમુક મારા કાચી અમુક કે છે આવે છે.
આવે છે. આમાં કંતો હજી પૂજારો આવ્યું નહીં.
તારડી કીધું કે બે દિનની મને આઈને બોલી છે બોમ્બે. આપણે કયું અમાર નથી આવી પણ અમાર કાચી અહીંયા બે ચાર
બાપાની એમ થાય છે.
એની મારી કાચીની ભારે.
એ થાય હાસુ. ઈ છે કોણ શું છે?
મારો શબ્દ કલા કે હેઠો નહીં પડે દશરથભાઈ.
ઈ નથી ખબર. ઈ નથી
આટલા દાડા તને નતું કેવું નતું કેવું, મેં કીધું મટન બસ કહું, પણ હવે મારે કીધે છૂટકો હે કલા. શું કહું છું?
મેં તો મારી
કોણ ઈ આપણને
દશરથભાઈને આયા ને ખબર ઉપર છે કે હું દેખ હતું ગોપા કરી ગયા પાછા આયા ને કોઈ પાર પડે નહીં કલા. રમેશ
પછી તો આ વાત તમે અહીં કરશો તો પછી એને આશ ઉઘડશે કે એમ કરે છે તો મટવાનું નથી એમ
ઘણી કરો. ભેળા થવાય
પછી અત્યારે રામ લઈને કહું છું મારે બીજાનું જોવાનું નહીં.
તો ભેળાનું આવે એને જોવાનું
દશરથભાઈ હું બીજાનું ગાતી નહીં, હું તમારું
નહીં. તમારા ઘરની
તમારું મટાડી
નાખો. તમારા ભેળા ત્રણે ભાઈનું તમારું કહું છું.
ભેળા કરવાનું તો એને એને
ત્રણ ભાઈ તમે તમારા ત્રણે ભાઈઓનું હું મટાડી દઈશ.
ત્યારે એના ત્રણેય ભાઈઓનું ને, બીજા તો ભલે રવડે, બીજાનું ચા કરવાનું આવે?
તારા તો બીજા તો ભેળા નહીં થાય.
નથી થાય એમ તાર મને ખબર છે.
કે છ ઘરના છ ઘર તો કલાક ભેળા નહીં થાય ભાઈ.
થાય જ છે પણ માનતા નહીં. ઓલું કે આમ, ઓલું કે આમ.
ના માને
એમ
અમારા હારે ચાર ઘર મોને પણ ઓલા બે
અમારે ચાર છે તો બે ના કર્યા, બે માં આવે.
એટલે
એમ ને.
અમારા ચાર રે માને, પણ ઓલા બે રહ્યા ને ભોપા રહ્યા ને ઈ રહ્યા એમ કે અમારે લગતે જ નહીં.
હા.
ભોપા ના માને.
દુખતો છે, ઈ દુખતો છે.
તે ઘણું છે.
તારે
કોઈ ના આવે.
ઘણું છે એની.
જો બોલ, તમારું વાત પેલું સાચું હશે ને?
હા.
તો જગતના મન તો એને મન મનાવવાની ટેવ પડે. શું કહું છું કલા કે ન માનતા એને તો મનાવવાની મન ટેવડ છે. દેવ ધારે ને એટલે જગતના ભેળા થઈ જાય.
થઈ જાય.
ના માનતા એ ઓટોમેટિક સમય આવે એટલે હિસાબે ભેળા થઈ જાય.
થાય છે બે રીતે પણ એમ કે.
તો માની જાય બધું રાગ પડે.
પણ કલા અહીંયા જાતા ને ચારે ખૂણે આટો મારતા કલા આવું ભાળી ગયું હું હજી એમ.
ખરો.
સ્વભાવ આવું દશરથભાઈ કીધું જ નહીં ભોપાલ કોઈ દાડો આવું?
ના.
હે?
ના.
આ વાત તો મેં કરી, ભોપાલ કીધી જ નહીં.
અમે ના.
બાબા છે નામ.
કશું કીધું જ
લ્યો વધાવો હાલે.
તે વાત હવે શું રે?
ના ના, દશરથભાઈ કીધું એટલે ભાઈ ભોપો ધોણી કેતા આવ્યું ખબર?
ના ના, છે બતાવો.
ના ના.
ક્યાં બતાવું?
પણ કલા આ એનું દુઃખ આટલેથી સ્વભાવવાળું ભેળા થઈને બેહે એટલે હરખાઈ ન આવે, અને આ દેરું આવીને ઢીસકું મારે એટલે કોઈ દાડો એને મન મળવા ન આવે.
બોલ. ખરો. ના મળવા.
સ્વભાવવાળું કલા.
ખરો.
તો એમ પૂછું કે કઈ બઈ કમત કરીને મરી ગયેલી હું સ્વભાવવાળું કલા તો કહું છું કે કઈ બઈ કમત કરીને મરી ગયેલી છે, હું માતા ભાળી ગઈ.
ખરો.
કમોતી મેરી પણ કમોતી મેરી આપણને ઓલે ફેરે કીધું ખબર પેલે ફેરે.
સ્વભાવવાળું.
કોણ મરી ખબર નહીં કમોતી. અમાર કાકા મર્યા કમોતી.
ઈ તો
આ તો બહેન કહે છે ને.
આ તો બઈ.
એટલે કોઈ તમને ના ખબર હોય.
અમને આમાં કોઈ મરી
તમારે તમારા કાકાની બોન હોય.
આ કુવાનો લેખ લાવી છું એટલે આ કુવાની જ વાત કરું છું, આજકાલની વાત નહીં. સ્વભાવવાળું આ કુવાનો લેખ લાવી એટલે કલા કુવાનો જ કરું છું.
આપણા પરિવારની.
તમારા પરિવારની હું નહીં કહેતી.
એમ બીજું.
આ કુવાની વાત છે.
કુવાવાળો.
આ જે જૂનો કૂવો હતો ને દશરથભાઈ, આ કુએ કોણ ભાઈ કમત કરીને મરી ગયું આવું મેળવી કૂ.
એ આપણે ગલબાબાને ખબર હોય.
ગલબાબા.
ગલબાબાને ખબર હોય.
એટલે તમારે ગાળીની વાત લેવાની.
આપણે ગલબાબાને તમે વાત પૂછજો આની.
હા, એ પૂછી લે.
લંડન ખબર હોય.
ગલબાબાને ખબર હોય વાત.
જો એની કુળદેવી હજી એ કલાભાઈ મને વેણ આલવા આવતી હોય, હું કઉ છું માતા સામે ને તો વેણ દેવા આવતી હોય, હજી એ કેવા દેતી હોય આગળ.
બતાવો.
વીસ માનતા નથી તમારે?
સિગોતરમાં.
લે માતા, હવે સામે માતા વેણ આલજે.
પછી જે આ જોની ભોની દશરથજી મેં ભાળી નતું, જોયું નતું, પણ અત્યારે પળના ભગવાન લઈને એવું બોલું છું, પળના રામ લઈને એવું બોલું છું, સભાવાળું કલા પણ હજી મેં તો જોઈ નહીં સભાવાળું, હું કહું છું.
ખરું. ખરું.
પણ અત્યારે પળના રામ લઈને ધૂણવા આવી છું ને હું ભેડવાના રાવળાની માતા બોલતી છું, તો મારો આંકડો એક એક કલાક ખોટો નહીં થવાનું સભાવાળું, હું કહું છું.
ના થાય મારે. ના.
હા, વખો કલા ન મટાડી નાખું તો મારું નામ દેરું નાખ્યું રાય સભાવાળું.
ખરું માં હો.
પછી દશરથભાઈ શેતર ભાળ્યું નતું તારે મેં એવું બોલી હતી, આગળ બોલી હતી ને દશરથભાઈ, પહેલી જ વાર આયા તાર બોન, મેં કીધું આ ભૂમિ તમારી અને આજે નેસાડો ખૂણો પડે સભાવાળો, એવું કીધું તું ને તે દાડે પહેલી વાર
ત્રિકોણી ત્રિકોણી
હોય
બોન આવી તાર તું.
ત્રિકોણી છે
હે,
શેતર છે.
ગડાવાળો ત્રણ ખૂણાનો છે તને
એવું હે કે
પણ જો કલાભાઈ આજથી કરી અને હું માતા બોલીશું તેણે ભયણ મજા સભાવાળું, હું કહું છું તેણે ભયના ઘરે
સાચું
તાર માડી એટલું જ હોય.
બોન મજા દશરથભાઈ.
બસ મજા જ હોય મારે.
પછી આ દુઃખ મટી જાય એટલે મને જે પગ ભીડાઈને પૂછવું એ પૂછજો, 500 માણસ ભેળા કરજો, સોનું મટાડવા વાળી નહીં, ઘરમાં બાર બંને બાયણે કલા ઢૂંઢતી નહીં સ્વભાવ વાળો.
ખરું. ખરું ખરું.
ખમા.
પણ 500 ભેળા કરજો, આ વખો મટાડી નાખો એટલે દશરથ જો એક નવી વાત ન લાયેલું તો મારું નામ દેરું નાખ્યું રાય સભાવાળું.
વચનમાં.
હું કહું છું જો તમારો નખો જાતું રહ્યું એ ભાળી જઈશું, એ ભૂમિ તમાકને ભાળી જઈશું બોન, એટલે આજથી વખો મટી જાય આવું મારા મેલડીના ભગવાન કે.
હમ
શું કહું છું?
બસ માડી
હા, આ શિકોતર માતાનો વખો કલાયો એ મટાડે સ્વભાવવાળો.
ખરું.
માડી તાર ઘણું કરા છે પણ ચમ તાર સીધું થઈ મળી
ચા આટી પડી આપણને શું ખબર.
ચા પડી થઈ છે કે ચા મોટી તાર ક્ષેત્ર અંધારી આપણે તાર પગલે ને પગલે એનું હોય તારે
અમે તો એને જે કઈ હાલવા તૈયાર હતા, પણ હવે પકડ હા સવાર દીવા ઘણા
ના લાગે ચા તાર
પછી મને ખબર નહીં પણ કલા હજી આવું ભાળી જઈશું, સાચું ખોટો મારો રામ જાણતો હશે, પણ હજી કેવું હોય તો જ વેણ આલે, નકનું આલે.
છે.
કેવું હોય તો જ માતા હજી વધાવો કરજે, ન કરતી નહીં.
વેણા છે.
એટલે મારે ઘણું થોડુંક ગા ભરું વધાવો હોય.
નથી કોઈ
આ વેણા છે.
કેવું છે મારી?
તાર પાસ કોઈ કોઈ
બાબુભાઈ પાછો બોલે લ્યો માતા હવે વધાવો લાવજે તો.
છે.
પછી તારે વેળા લઈને બોલતી છું, વેળાના ભગવાન લઈને બોલતી છું કલા.
ખરું માં.
હું કહું છું આટલું તો મેં ભાર્યું નતું બોલ, એમને તને આ કીધું હતું ઈ. સ્વભાવવાળો દશરથભાઈ સાચું કે?
હા, સાચું.
પણ એમ કરતો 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 કલા સ્વભાવવાળું જો આ બોલ કુવામાં કમત કરીને મરી ગઈ હોય અને આવો મારો દાખલો સાચો હોય તો સ્વભાવવાળું ચિયા ખેતરના ખૂણે પેપળો હતો આવું મેં લઈ ગયું છું. આ કુવાગઢ હતો દશરથ?
અમર નથી વાપરતું મારે.
પેપળો જ બોલી છું કલા. શું કહું છું?
હશે મારી.
જો આ વાત મારી સાચી બને તો આ વખો મટી ગયો છે ભાવાળું. શું કહું છું? આવું મારા મેલડીના ભગવાન કહે છે સ્વભાવવાળું.
એ આપણા ના આવે.
તમારી ભૂમિની વાત અડણ તમે ગમે એટલી રાશિ હોય કોઈ કામ નહીં.
ઈ તો કોની વખતમાં હોય પડી જવું.
પણ હું દશરથભાઈ બોલીશ તો મારો આંકડો કે ખોટો નહીં હોય સ્વભાવ આવો.
એ તો પણ ઘંટિયાને ખબર રહેશે.
તો જો.
બધી ખબર.
બોલ, આજથી તારો દુખાવો મટી ગયો. આજથી તમારો ખૂબ રૂપિયા ભેળા થાય આલજો.
તારે.
જો ધંધા પાણી માલ ઢોરે માણસે દશરથભાઈ મજા રહેશે.
બસ.
હા, તોય જો ગોળી કરવા આલું તોય ઇન્જેક્શન ડાયાબિટીસ ના લેવા આલું, મારું નામ મેળવી નાખે સ્વભાવવાળું. શું કહું છું સ્વભાવવાળું? મારા મહેમાનો મજા કહું છું રમેશ.
ખમા મારી.
પેલા પણ તમે ઘરે બેઠા આમાં તો નહીં રહેતા.
એ મારી
હે? તમને ખબર.
આ પદાડાનું કામ કરો, બીજું કઈ કોઈ બાથણ કરવા દાતા નથી.
મોડ હું માતા ભેળું કરું છું, તમે નોખું પડે એવું કરો.
ના, પણ ઈ વાત થાતો કે નહીં.
ખરું કે? હે?
આપણા કન વાત આવી જ નહીં.
ભગવાન અમે રજા માંગો.
જો માતાજી સુખી રાખે, બોન મટી જાય હવે ભરોસો રાખજો. હા.
વિશ્વાસ રાખવા.